નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ ધોરણ 9 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 8 બળ અને ગતિના નિયમો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઇક પણ કરવાની થાય છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે આ થંબનેલ અંદર પ્રકરણ નંબર 8 છે, બળ અને ગતિના નિયમો છે, બરાબર છે. કોઈ વસ્તુ શૂન્ય અસંતુલિત બાહ્ય બળ અનુભવે છે. શું તમે વસ્તુ માટે અશૂન્ય વેગથી ગતિ કરવી શક્ય છે? જો હા, તો વસ્તુના વેગનું મૂલ્ય અને દિશા માટે જરૂરી શરતોનો ઉલ્લેખ કરો. જો ના, તો કારણ સ્પષ્ટ કરો. હા, તે શક્ય છે. સતત વેગ સાથે અમુક દિશામાં આગળ વધતી વસ્તુ જ્યાં સુધી તેના પર કામ કરતું હોય, કોઈ બાહ્ય બળ અસંતુલિત ન હોય ત્યાં સુધી તેની ગતિની સ્થિતિમાં ચાલુ રહે છે. પદાર્થની ગતિ બદલવા માટે કેટલાક બાહ્ય અસંતુલિત બળ તેના પર કાર્ય કરે છે. જ્યારે કાર્પેટ એટલે કે જાજમ લાકડી વડે ફટકારવામાં આવે ત્યારે તેમાંથી ધૂળ બહાર આવે છે. સમજાવો. જ્યારે કાર્પેટને લાકડી વડે મારવામાં આવે છે ત્યારે લાકડી કાર્પેટ પર બળ લગાવે છે જે તેને ગતિમાં લાવે છે. કાર્પેટ પર રહેલ ધૂળના કણોની જડતા કાર્પેટની ગતિમાં ફેરફારનો પ્રતિકાર કરે છે અને કાર્પેટની આગળની ગતિ ધૂળના કણો જે હોય છે એના પછાત બળનો ઉપયોગ કરે તેને વિરુદ્ધ દિશામાં શું કરે છે? ગતિમાં લાવે છે. અને આ કારણે જ્યારે કાર્પેટ છે જાજમ લાકડી વડે ફટકારવામાં આવે છે ત્યારે તેના પર ધૂળ બહાર આવે છે. તો થોડા આગળ વધીશું. બસની છત ઉપર જે મૂકેલ સામાનને દોરડા વડે કેમ બાંધવામાં આવે છે? ત્યારે બસની છત પર થોડો સામાન મૂકવામાં આવે છે ત્યારે શરૂઆતમાં સ્થિર હોય છે, ત્યારે આગળની દિશામાં બસના પ્રવેગની સમાન પર બળ લાગતા પાછળની દિશામાં લાગશે. તેવી જ રીતે જ્યારે બસ શરૂઆતમાં ગતિની સ્થિતિમાં હોય ત્યારે બ્રેક લગાડવામાં કારણે અચાનક સ્થિર થઈ જાય છે અને જ્યારે સમાન બળ પર આગળની દિશામાં લગાવવામાં આવે છે ત્યારે સામાનના સમૂહ અને બળની તીવ્રતાના આધારે જડતાને કારણે સામાન બસમાંથી પડી શકે છે અને સામાન બાંધવાથી તેની સ્થિતિ સુરક્ષિત રહે છે અને બસમાંથી પડતા અટકાવે છે. કોઈ બેટ્સમેન દ્વારા ક્રિકેટના બોલને ફટકારવામાં આવે છે તો જમીન પર ગબડે છે, અમુક અંતર કાપી સ્થિર થાય છે, દડો ધીમે પડે અને અટકે છે. કારણ કે તમે ચાર ઓપ્શન જોઈ શકો છો કે બોલ જે છે એ બોલની ગતિની વિરુદ્ધ દિશામાં એક બળ લાગી રહ્યું છે એટલા માટે.
ચલો, સ્થિર અવસ્થામાં રહેલી એક ટ્રક કોઈ ટેકરી પરથી નીચે તરફ અચળ પ્રવેગથી ગતિની શરૂઆત કરે છે. 20 સેકન્ડમાં 400 મીટર અંતર કાપે છે. તેનો પ્રવેગ શોધો. જો તેનું દળ 7 ટન હોય તો તેના પર લાગતું બળ શોધો. 1 ટન બરાબર 1000 કિલો તમારે યાદ રાખવાનું છે મિત્રો. અહીં વ્યવસ્થિત દાખલો ગણેલો છે, અચૂક તમારે જોઈ લેવો. જે વસ્તુની ખબર તમને ન પડે એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. બરાબર છે, આ બધા દાખલા તમે જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર દાખલા નંબર 6 છે, તમારી સ્ક્રીન ઉપર છે. 1 કિલો દ્રવ્યમાન ધરાવતા એક પથ્થરને 20 મીટર પ્રતિ સેકન્ડના વેગથી તળાવની થીજી ગયેલ પાણીની સપાટી પર સપાટીને સમાંતર ફેંકવામાં આવે છે અને પથ્થરમાં 50 મીટર પરના અંતર કાપ્યા બાદ અટકી જાય છે અને પથ્થર અને બરફ વચ્ચે લાગતું ઘર્ષણ બળ કેટલું હશે? તો એનો પણ દાખલો મિત્રો વ્યવસ્થિત ત્યાં ગણેલો છે, જે તમારે અચૂક જોઈ લેવાનો છે. બરાબર છે, કોઈ વસ્તુની તમને ખબર ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. પ્રશ્ન નંબર એનો જવાબ છે મિત્રો F બરાબર -4N. બરાબર છે, નકારાત્મક પ્રવેગ વિરોધી બળ સૂચવે છે જે ઘર્ષણ છે. 8000 કિલો દ્રવ્યમાન ધરાવતું રેલવે એન્જિન 2000 કિલો દ્રવ્યમાન ધરાવતા તેના પર 5 ડબ્બાઓને પાટા પર સમક્ષિતિજ રેખામાં ખેંચે છે. જો એન્જિન છે 40,000 ન્યૂટન બળ લગાડતું હોય તો પાટા દ્વારા 5000 ન્યૂટન ઘર્ષણ બળ લાગતું હોય તો ચોખ્ખું પ્રવેગી બળ શોધો, ટ્રેનનો પ્રવેગ શોધો. મિત્રો પહેલા અહીંયા ચોખ્ખું પ્રવેગી બળ અહીંયા શોધેલું છે, તમે જોઈ શકો છો 40,000 ન્યૂટન છે અને ટ્રેનનું કુલ અંતર મિત્રો એના માટે દાખલો તમે ગણેલો છે, જોઈ શકો છો કે 18,000 કિગ્રા થાય છે. બરાબર છે. સ્પષ્ટ પ્રવેગ પણ મિત્રો જોઈ શકો છો 0.94 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. એના પછી એક ગાડીનું દળ 1500 કિલો છે. જો ગાડી 1.7 મીટર પ્રતિ સેકન્ડના પ્રતિ પ્રવેગથી ઋણ પ્રવેગથી સ્થિર થતી હોય તો ગાડી તથા રસ્તા વચ્ચે લાગતું કેટલું બળ કેટલું હશે? બરાબર છે, બળ તમે જોઈ શકો છો ફોર્સ -2550 ન્યૂટન છે. કોઈ એમ દળની વસ્તુ તેના પર વેગ અને વેગમાન કેટલું હશે? તો કેટલું હશે? MV. મિત્રો કેટલું હશે? MV. જો આપણે લાકડાની એક પેટીને 200 ન્યૂટન જેટલું સમક્ષિતિજ બળ લગાડીને અચળ વેગથી લાદી પર ધકેલીએ તો પેટી પર લાગતું ઘર્ષણ બળ કેટલું હશે? બરાબર છે, તો બાળકો એનો જવાબ તમે જોઈ શકો છો. 11મા નંબરનો પ્રશ્ન છે. બરાબર છે, ઘણી બધી માહિતી તમે અહીંયા જોઈ શકો છો. એના પછી મિત્રો તમને પ્રશ્ન અહીંયા જોવા મળી શકે છે. બરાબર છે, તો મિત્રો આનો પ્રશ્ન જવાબ જોઈ શકો. 12 નંબરનો પ્રશ્ન છે, એનો પણ જવાબ અહીંયા મિત્રો વ્યવસ્થિત રીતે આપેલો છે, જે તમારે અચૂક મિત્રો જોવાનો છે. બરાબર છે, ત્યારે 13મા નંબરનો પ્રશ્ન, 10 કિલો દળ ધરાવતી એક ગોળી સમક્ષિતિજ દિશામાં 150 મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરી લાકડાના એક બ્લોક સાથે અથડાઈ તેમાં ધૂળને 0.03 સેકન્ડના સ્થિર થાય છે અને ગોળીને બ્લોકમાં ઘૂસ્યા બાદ કેટલું અંતર કાપ્યું હશે? લાકડાના બ્લોક દ્વારા ગોળી પર લાગતા બળનું મૂલ્યની પણ ગણતરી કરવાની છે. તો મિત્રો જવાબ તમે જોઈ શકો છો, બરાબર છે. વ્યવસ્થિત રીતે સમજૂતી આપેલી છે, તમારે અચૂક મિત્રો જોવાની છે. -50 એના જવાબ આવશે. ત્યારબાદ મિત્રો 14 નંબરનો દાખલો છે, બરાબર છે. 10 મીટર પ્રતિ સેકન્ડના વેગથી સુરેખ પથ પર ગતિ કરતા 1 કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થ સ્થિર રહેલા 5 કિલોગ્રામ દળના લાકડાના બ્લોકને અથડાય છે. અથડામણ બાદ બંને સાથે સાથે તે જ દિશામાં ગતિ કરે છે, તો અથડામણ પહેલા અને પછીનું કુલ વેગમાન ગણવાનું છે અને બંનેનો સંયુક્ત વેગ પણ ગણવાનો છે. બરાબર, 3 માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે, બરાબર છે. તો એની તમે માહિતી જોઈ શકો છો. કુલ વેગમાન તમે જોઈ શકો 10 કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ આપણને જણાયેલું છે, બરાબર છે. વેગમાન સંરક્ષણ જે અહીંયા છે, બરાબર, કુલ 6 વોલ્ટ છે, એના પરથી આપણને જવાબ મળે 10 કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. તો 15 નંબરનો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર છે કે 100 કિલોગ્રામ દળના એક પદાર્થનો વેગ નિયમિત પ્રવેગિત ગતિ 6 સેકન્ડમાં 5 મીટર પ્રતિ સેકન્ડથી 8 મીટર પ્રતિ સેકન્ડમાં કરવામાં આવે છે. પદાર્થના પ્રારંભિક અને અંતિમ વેગમાનોની ગણતરી કરો. પદાર્થ પર લાગતા બળનું પણ ગણતરી કરવાનું છે, બરાબર છે. તો એના બળનું સૂત્ર તમારે ખાસ યાદ રાખવાનું, F બરાબર ma આધારે મિત્રો ગણતરી કરેલી છે, તમારે અચૂક જોઈ લેવાની છે અને વ્યવસ્થિત રીતે સમજી લેવાની છે. પ્રશ્ન બહુ લોંગ છે. પેપર જે અહીંયા તમે છે 16 નંબરની જે પ્રશ્ન વાંચી શકો છો, એના પછીનો જવાબ અહીંયા તમે સ્ટેપ બાય સ્ટેપ જોઈ શકો છો, વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. 17 નંબરનો પ્રશ્ન તમે જોઈ શકો છો મિત્રો, એનો જવાબ પણ મિત્રો તમે વ્યવસ્થિત રીતે અહીંયા આપેલો છે, એ તમારે જોવાનો છે, બરાબર. એનો જવાબ છે 40 કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. તો મિત્રો આ છે આપણો આજનો વિડીયો. તમને વિદ્યાર્થી મિત્રો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલ પ્રથમ વખત આપણે નિહાળી રહ્યા હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.